તંત્ર તરફથી જે નખત્રાણા શહેર મધ્યે રોજનદાર રેકડી કેબિનો જે દબાણ દૂર કરવામાં આવેલ છે તે બાબતે નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન દ્વારા પ્રાંત કચેરી સામે પ્રતિક ઉપવાસ ઉપર. રિપોર્ટ બાય પંકજ કબીરા, નખત્રાણા.
હું ખલીફા મોહમ્મદ અલ્લાના હું ખલીફા મોહમ્મદ અલ્લાના નખત્રાણા રેંકડી કેબિન એસોસિએશનનો કારોબારી સભ્ય અને એક નાના ધંધાદારથી આજ રોજે કલેક્ટર કચેરીની સામે નખત્રાણાની અંદર જે દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે તેની અંદર નાના ધંધાદારથીઓ અમુક ભોગ બન્યા છે અને બીજાના ઉપર પણ લટકતી તલવાર છે. તો એના અનુસંધાને આજે કલેક્ટર કચેરીની સામે અમે પ્રતિક ઉપવાસ આંદોલનની અંદર જોડાયા છીએ. તો અમારી માંગણી એ છે કે જે લોકો બેરોજગાર થઈ ગયા છે તેમને અમે કલેક્ટર સાહેબ પાસે અને મામલતદાર સાહેબ પાસે રિક્વેસ્ટ વિનંતી કરીને આવેદનપત્ર પાઠવેલ છે. તો અમારી માંગણી છે કે જ્યારે નડતરરૂપ ન હોય, પાણીના વહેણ ઉપર ન હોય, એમને ધંધો કરવા આપે અને અમારી આજીવિકા ન છીનવાઈ જાય અને બીજા લોકો ઉપર પણ આવી રીતે દબાણ હટાવવામાં ન આવે અને દબાણ હટાવ બંધ થઈ જાય એવી અમારી સાહેબ પાસે વિનંતી કરી છે અને અમને સારો પ્રોત્સાહન પણ આપેલ છે અને આશ્વાસન આપેલ છે. તો અમે સર્વે અધિકારીઓને આવેદનપત્ર આપેલ છે અને રિક્વેસ્ટ વિનંતી કરેલ છે અને અમને સર્વે પોલીસ ખાતા તરફથી પણ અમને પૂરો બંદોબસ્ત મળેલ છે અને આપણે શાંતિથી અહીંયા ઉપવાસ આંદોલન પર ઉતર્યા છીએ અને આપ મીડિયા તરફથી પણ અમને પૂરો પૂરો પ્રોત્સાહન મળે છે. તો આપણે સર્વે ભાઈઓનો અને મીડિયાવાળાનો પણ હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજે અમે સવારથી નખત્રાણા પ્રાંત અધિકારી કચેરી સામે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છીએ. તમામ રેકડી ચાલકો, કેબિનવાળા સંપૂર્ણપણે બંધ રાખીને આજે ગામના અંદર ટીપું પાણી પણ પીવા નથી મળતું. રેકડી કેબિન, ચાની હોટલો ઉપર આજે બધા એક સંગઠન થઈ ને જે પણ અત્યારે ઝુંબેશ કરવામાં આવી હતી તે અનુસંધાને ઘણા ધંધા બેરોજગાર થઈ ગયા છે. નીચે રોજ રોજનું ખાઈ રોજ રોજનું કમાવનાર અને રોજ રોજનું ખાનાર વ્યક્તિ બહુ એકદમ જેને તકલીફ પડી છે, એના માટે ખાસ બધા સંગઠન કરી રેકડી કેબિન એસોસિએશન દ્વારા આજે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છીએ અને નખત્રાણા કલેક્ટરશ્રીને પણ મળી આવ્યા, એને હૈયાધારણા આપી છે. છતાં પણ અત્યારે અમે ધારાસભ્યશ્રી આપણા પ્રદ્યુમનસિંહને આવેદનપત્રક આપ્યો છે ઓફિસ ઉપર અને પોતે ભુજ હોવાથી અત્યારે હમણાં અહીંયા આવશે, છાવણીની મુલાકાત લેશે ને અમને એમનામાં વિશ્વાસ છે કે સો ટકા સારો પરિણામ એમને અપાવશે. અમને ધંધા રોજગાર ફરી ફરીથી ચાલુ થાય એવી અમે એમના પર વિનંતી રિક્વેસ્ટ કરશું. જ્યારે અત્યારે જે દબાણ હટાવ ઝુંબેશ ધરી હતી એને અનુસંધાને અમને અમુક ને ખૂબ જ તકલીફ પડી છે. અત્યારે નગરપાલિકા આવી એ એને અનુલક્ષીને ફક્ત એક જ નદી નાળા પાણીના પચીસ પચાસ વર્ષથી અમે અહીંયા નખત્રાણામાં રહીએ છીએ, ક્યારેય રેકડી કેબિનવાળાથી તકલીફ નથી પડી અને પાણીના અવરોધ બન્યા નથી. છતાં પણ આ આવો બાનો ધરી અને આ લોકો અમને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે. હકીકતમાં એ રેકડી કેબિન ક્યાં આડી આવતી જ નથી પાણીને વહેને. આટલા વર્ષોથી અટકટી નદી નાળા અઢાર અઢાર ઇંચ વરસાદ ભેગો પડ્યો છે, પણ કોઈ રેકડી કેબિન ક્યાં ક્યાં આડી આવતી નથી. છતાં પણ આજે અત્યારે ભોગ બન્યા છે પંદર વીસ જણા, એના રોજીરોટી વગરના અત્યારે બેઠા છે બધા લોકો.
માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ જ છે કે અમને ધંધા રોજગાર આપો, અમે ક્યાં જશું? અમને ધંધો રોજગાર આપો, અમે જ્યાં હતા ત્યાં અમને સ્થાયી કરો ફરી પાછા, સમજ્યા? એ અમારી મૂળ માંગણી છે. અમે અન્યાય થયો છે, અમે ન્યાય માટે લડીએ છીએ, અમને ન્યાય આપો. હા, એસોસિએશનના સભ્ય ત્રણસોથી ઉપર છે.